નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 16/4/2025, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ તમામ માર્કેટ યાર્ડના વરિયાળીના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ 1800થી 2750 રૂપિયા. રાપર 1551થી 2351 રૂપિયા. મોડાસા 1550થી 3111 રૂપિયા. બહુચરાજી 1800થી 2000 રૂપિયા. વાંકાનેર 1800થી 2570 રૂપિયા. હળવદ 1850થી 2899 રૂપિયા. ધાંગધ્રા 1800થી 2751 રૂપિયા. દિયોદર 1800થી 2700 રૂપિયા. મહેસાણા 2050થી 2050 રૂપિયા. થરાદ 1501થી 2440 રૂપિયા. રાહ 1500થી 2200 રૂપિયા. ડીસા 1800થી 2361 રૂપિયા. પાટણ 1500થી 3436 રૂપિયા. કડી 1671થી 2291 રૂપિયા. હારીજ 1850થી 2290 રૂપિયા. થરા 1700થી 3292 રૂપિયા. બોટાદ 1500થી 3000 રૂપિયા. અંજાર 1400થી 2534 રૂપિયા. વિસનગર 1200થી 5000 રૂપિયા. ઊંઝા 1250થી 8000 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.